કયું ગામ તમારું?
મારું ગામ ઉમલ્લા.
તાણીને બોલો.
મારું ગામ ઉમલ્લા.
નામ?
નામ સોમતભાઈ.
સોમતભાઈ.
હા.
પરિક્રમામાં?
પરિક્રમા માની.
માતાજીની પરિક્રમામાં.
માતાજીની પરિક્રમા.
તમારું નામ?
મારું નામ કનુભાઈ.
હા, ક્યાં ગામથી?
ગુપ્ત ગોદાવરી, ગામ સરસાડ.
હા, તમારું ગામ કયું?
મારું ગામ ખાંડિયા.
હા.
બોલો.
નામ?
બતાવું તમે.
વિભાભાઈ.
હમ હમ તમારું નામ?
વિલાસગીરી.
હા, ગામ?
ગામ લોટેશ્વર મહાદેવ, લોઠા હનુમાનજી.
નર્મદે હર.
નર્મદે.
નર્મદે હર. હાલ.
નર્મદે હર.
નર્મદે હર.
કયું ગામ તમારું?
અમારું ગામ જોડિયા, જિલ્લો જામનગર, ગુજરાત.
નર્મદે હર.
નર્મદે હર.
हाँ,
सुबह छह बजे गांव से।
छह बजे गांव से आके सेवा देती है मैया।
क्यों नहीं खा रहे बाबा जी?
इसका उपास है।
हाँ। चलो, वो बाबा जी भी पा लेंगे बाबा जी।
कोई बात चलो चलो।
हाँ, वो बाबा जी दो मूर्ति आए, वो भी पा।
हाँ।
एक एक रोटी सब।
नर्मदे हर, नर्मदे हर।
નર્મદે હર.
नर्मदे हर। चलो, मकाई की रोटी मैया की कृपा से पालो। चलो, हो जाए। नर्मदे हर, नर्मदे हर। બ્રાહ્મણ ગાંવ, તારીખ બે બાર બે હજાર પચીસ, રાત્રિ રોકાણ બ્રાહ્મણ ગાંવ. આજની રાત્રિ રોકાણ બ્રાહ્મણ ગાંવ.
આમ ફરી જાઓ. પટલી લો પાણી. બા જો હવે પાણી પર મસ્ત આવ્યો છે, લાંબો પટલ્યો.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ચાલુ કરો.
નર્મદે નર્મદે નર્મદે
હર, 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 નર્મદે હર.
મૈયા અમર કંઠ વાલી, તુમ હો ભોલી ભાલી. નર્મદા ચાર ભુજા વાલી, તુમ હો ભોલી ભાલી. તેરે ગુણ ગાતે હે સાધુ બજા બજા કે તાલી.
મૈયા
અમર કંઠ વાલી, તુમ હો ભોલી ભાલી.
નર્મદા
ચાર ભુજા વાલી, તુમ હો ભોલી ભાલી. નહીં હમ તે સાધુ બજા બજા કે તાલી. મૈયા અમર કંઠ વાલી, તુમ હો ભોલી ભાલી. નર્મદા ચાર ભુજા વાલી, તુમ હો ભોલી ભાલી. નહીં અગર પર.